તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજ્ય સરકારના બે મંત્રીઓ ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા વડોદરાના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યારે મુલાકાત બાદ વડોદરાના પૂર અંગે મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકારનું પૂરું ફોકસ અત્યારે વડોદરા પર છે. વડોદરામાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ અને પૂરને કારણે દસથી બાર ફૂટ જેટલા પાણી ભરાયા હતા. ત્યારે લોકોને બચાવવા માટે એનડીઆરએફની અને આર્મીની તથા ફાયર બ્રિગેડની ટીમો પણ કામગીરીમાં જોતરાઈ છે. હાલ વડોદરામાં આર્મીની કુલ ચાર ટીમો દ્વારા અત્યાર સુધીમાં પાંચ હજારથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આગામી બારથી પંદર કલાકમાં પરિસ્થિતિ સામાન્ય કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવશે. ત્યારે વડોદરાને પૂરથી બચાવવા માટે આજવાથી ખંભાતના અખાત સુધી ચેનલ બનાવવામાં આવશે. મંત્રી ઋષિકેશ પટેલ, જગદીશ જગદીશ વિશ્વકર્મા, ધારાસભ્યો સહિતના સત્તાધીશો ખાસ વાહનમાં બેસીને અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. સર્કિટ હાઉસથી તેઓ ફાયર વિભાગની ખાસ સીડી પર ચડ્યા હતા અને વાહનમાં બેઠા હતા. જોકે સર્કિટ હાઉસથી પાર્કિંગ સ્થળ પરથી વાહન કાઢવું મુશ્કેલ બન્યું હતું, જેથી આગળ હરોળમાં બેઠેલા મંત્રી અને નેતાઓને નીચે નમીને સૂઈ જવું પડ્યું હતું. જે બાદ તેની અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે આવ્યા હતા. સ્થિતિને જોઈને તેઓ વિચારતા જરૂર થઈ ગયા હશે.
આ જે પરિસ્થિતિ પેદા થઈ છે એ હરણી અને જે ભૌગોલિક રીતે હરણી જે રીતે વડોદરાની વચ્ચેથી જે પસાર થાય છે અને ઉપરનું પાણી એટલે ગોધરાથી આ પાણી સમગ્ર ઉપરનો કેચમેન્ટ વિસ્તાર, મેં પહેલાં કહ્યું, જવાબ મેં આપ્યો જ છે, એ પ્રમાણે પાણીના કારણે આ પરિસ્થિતિ ઉદ્ભવી છે. પરંતુ ઉપરના કેચમેન્ટમાં આવતું વરસાદ અને રૂલ લેવલથી વધારે પાણી આવે તો એ બંને જળાશયોનું પાણી કેવી રીતે ડાયવર્ટ કરી અને દરિયા સુધી જાય એની પણ વ્યવસ્થા આપણે કરી છે.
તો મંત્રીઓ દ્વારા વિસ્તારની મુલાકાત લેવામાં આવી છે, ત્યારે ભારે જહેમત બાદ મંત્રીઓ પણ ત્યાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વડોદરા શહેરમાં મોટાભાગના વિસ્તારો અત્યારે પૂરગ્રસ્ત નજરે પડી રહ્યા છે. ત્યારે પૂરગ્રસ્ત વિસ્તારોમાં લોકોને હાલાકી વેઠવાનો વારો આવે છે. એવામાં ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા રાજ્ય સરકારના બંને મંત્રીઓ આ વિસ્તારની મુલાકાત લેવા પહોંચ્યા હતા. સમગ્ર પરિસ્થિતિનું તેમણે નિરીક્ષણ કર્યું છે અને એવામાં તંત્ર દ્વારા જેટલી પણ મદદ થઈ શકે તેવી મદદ કરવામાં આવશે તેવું પણ આશ્વાસન આપવામાં આવ્યું છે. એનડીઆરએફ હોય, એસડીઆરએફ છે કે આર્મીની પણ મદદ લેવામાં આવી રહી છે. ત્યારે વડોદરામાં રાબેતા મુજબ આગામી પંદરથી સત્તર કલાકની અંદર રાબેતા મુજબ જનજીવન પૂર્વવત થાય તેવા પ્રયાસો કરવામાં આવશે તેવી બાહેંધરી આપવામાં આવી છે.